લોકોને ડેપ્યુટી એન્જિનિયર આવ્યા છે ને એમને લોકો એમને પ્રોમિસ કર્યું છે કે ભાઈ, કાલ સવારના 9 વાગે અમે આવી ગાડી લઈને આવી, તમારો કાલ સાંજ સુધીમાં પ્રોબ્લેમ સોલ્વ કરી દઈશું. અમે કીધું, અમારે કાલ સાંજ સુધીમાં પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય તો પાછા અમે 4 વાગે જઈને અહીંયા પાછા ચકાજામ કરવાના છીએ.
મહિલાઓ દ્વારા અત્યારે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. એમની રજૂઆત આપણે 4-5 દિવસ પહેલાં મળી હતી કે ભાઈ, ગટર ઉભરાવાનો પ્રશ્ન છે અને એ બાબતે આપણે શું કહેવાય કે ટીમ મોકલી અને ડિસિલ્ટિંગ મશીનથી ત્યારે પણ આપણે કુંડી ચોક ક્લીન કરાવી હતી. એના પછી આપણે સળિયાની પણ ટીમ મોકલી હતી અને એમણે પણ કામગીરી કરી હતી. પણ આ જે પ્રશ્ન છે એ પાઇપલાઇન કે ચોકઅપ થઈ ગઈ છે, તો એના માટે આપણે એક દિવસ જેટિંગ પણ મોકલ્યું હતું. પણ જેટિંગનું કહેવાય કે અડધો દિવસ ચાલ્યું હતું, એટલે હું કે પૂરું જે પ્રોબ્લેમ હતી એનું સોલ્યુશન નહોતું થયું. અને અત્યારે પણ મેં મહિલાઓને સાંત્વના આપી છે કે કાલ સવારે 9 વાગે હું ટીમ મોકલી, જેટિંગથી હું કે ક્લિયર કરાવી દઈએ, એટલે કાલે આખો દિવસ આપણે એમનો જે પ્રોબ્લેમ છે એ સોર્ટ આઉટ કાલના દિવસમાં કરાવી દઈશું. પિયુષ મકવાણા, ડેપ્યુટી એન્જિનિયર.